તો મિત્રો, આ છે ગોંડલનો Navlakha palace અને કહેવાય છે કે ભગવતસિંહજી મહારાજે 1748માં આનું કાર્ય પૂર્ણ કરાવીને ત્યારબાદ પોતે અહીંથી પોતાના રાજ્યનો વહીવટ કરતા હતા. તો આ મહેલમાં શું શું સગવડતાઓ છે અને એના ટિકિટના દર અત્યારે જોવા માટેના શું છે એ વિશે હું આપને વિગતવાર વાત કરવાનો છું. આપ અત્યારે જે બોર્ડ જોઈ રહ્યા છો તે દર્શાવી રહ્યું છે કે બધા વિભાગ જોવા માટે 320 રૂપિયાની ફી ચૂકવવાની છે. નમસ્કાર મિત્રો, આજે હું છું ગોંડલના નવલખા પેલેસની અંદર. આપ મારી પાછળ જે જોઈ રહ્યા છો તે navlakho palace છે અને આજે આપણી સાથે અહીંના ગાઈડ તરીકે શ્રી જીબી વાળાભાઈ પણ છે. તેઓ આપને આ સમગ્ર પેલેસની માહિતી આપશે અને હું તમને આ પેલેસ વિશેની જે કાંઈ માહિતી આપે એની સાથોસાથ માહિતી અને એમના દ્રશ્યો પણ તમને બતાવીશ. ભગવતસિંહજી જાડેજા દ્વારા બંધાવેલો મહેલ આજે પણ એટલો જ ભવ્ય અને સુંદર દેખાય છે અને માટે જ ભગવતસિંહજી મહારાજને એક પ્રજા વાત્સલ્ય રાજા તરીકે લોકો આજે પણ યાદ કરી રહ્યા છે. તો હવે આપણે શરૂ કરીએ આ મહેલને જે એના વિભાગોમાં વિભાજિત કરવામાં આવ્યો છે. તો દરેક વિભાગની આપણે મુલાકાત લઈશું અને તમે આ મહેલને ઘણા બધા મૂવીમાં પણ કદાચ જોયો હશે. તો જે જે વિભાગો છે એના વિશે હું તમને માહિતી આપીશ અને આ માહિતીની સાથોસાથ એના ટિકિટના દર કેટલા છે એ પણ હું તમને જણાવતો જઈશ. તો મિત્રો, હવે આપણે આ છીએ ડાઇનિંગ હોલમાં અને કિચનમાં છીએ અને આપણી સાથે જે જીબી વાળા સાહેબ, તો એમને આપણે પૂછશું અને એ આપને માહિતી આપતા જશે. આ જે છે એ કિચન વિભાગ છે, પણ અહીં જે આપ અત્યારે જે જોઈ રહ્યા છો એ છે તુલા, કે જેની અંદર ભગવતસિંહજી મહારાજને ઈસવીસન 1934માં સોનાથી તોલવામાં આવ્યા હતા. અને સોનાથી કોણે તોલ્યા હતા? તો કે નગરજનો અને ગ્રામજનો, જેની પ્રજા જે છે એમણે ભગવતસિંહજી મહારાજને આ તુલા ઉપર સોનાથી જોખેલા હતા. અને મિત્રો, એ મહારાજ જે હતા એ કેટલા પ્રજા વાત્સલ્ય હતા એ એના ઉપરથી ખ્યાલ આવે છે કે તેમણે જે સોનું એમને મળ્યું એ સોનું એમણે અભ્યાસ, દીકરીઓના અને નગરજનોના અભ્યાસ પાછળ ખર્ચી નાખ્યું. અને આ જે મેં તમને પહેલા કીધું એમ આ અહીંનો કિચન વિભાગ છે. અંદર તમે કિચનની અંદર અવનવા વાસણો જે રાજાશાહી સમયના જે છે એ અહીં સાચવીને રાખવામાં આવ્યા છે. અને આ જે ભગવતસિંહ મહારાજની જે ડિગ્રીઓ છે, 11 પ્રકારની ડિગ્રી એમણે લીધેલી છે મિત્રો, 11 પ્રકારની, એટલે પોતે કેટલા અભ્યાસુ હતા એ પણ આની ઉપરથી આપણને ખ્યાલ આવે છે.
આ હતો કિચન વિભાગ. ખૂબ સુંદર બાંધકામ આપ જોઈ રહ્યા છો અને સરસ રીતે આજે પણ સચવાયેલું છે. રાજા રજવાડાનું જે બાંધકામ છે એ શા માટે આટલું સચવાય છે એ તો મને ખબર નથી, પણ હાલના આપણા બાંધકામ કરતા ત્યારનું બાંધકામ જે છે મિત્રો એ ખરેખર ખૂબ લાંબા સમય સુધી સચવાયેલું રહે છે. 1748માં આ મહેલનું નિર્માણ કરવામાં આવ્યું છે અને ત્યારથી આ હાલ સુધી અત્યારે પણ ઉપયોગમાં છે. તો આપ ચોક્કસપણે એવું કહી શકીએ કે રાજા રજવાડાનું જે કામ હતું એ ખૂબ સારું હતું કે આજથી 200-250 વર્ષ જૂનો મહેલ આજે પણ તમને જોવો ગમે અને આજે પણ એની એક પણ કાંકરી નથી કરી એવું કહીએ તો એ અતિશયોક્તિ નથી. સૌરાષ્ટ્રના રજવાડાની જો વાત કરવામાં આવે તો એમાં ભગવતસિંહ જાડેજાનું જે રજવાડું છે એ એક અનોખું સ્થાન ધરાવે છે. મિત્રો, આ છે ભગવતસિંહજી મહારાજનો બાળપણનો રૂમ, જે આપણે અત્યારે ચાઇલ્ડ રૂમ બોલીએ છીએ એનો આ ચાઇલ્ડ રૂમ છે, જેમાં અવનવા બેડ અને રમકડા તથા બાપુને બેસવા માટેની ખુરશી જે આપ અત્યારે જોઈ રહ્યા છો, એટલે એ પણ અહીંયા સરસ રીતે સાચવેલ. મિત્રો, આ જે રૂમ છે એમાં અવનવા સ્ટેચ્યુ બનાવેલા છે. એમના દીકરી દ્વારા આ સ્ટેચ્યુ બધાય અહીં બનાવીને રાખવામાં આવેલા છે, આપ જોઈ શકો છો. આ છે ભગવતસિંહજીના ધર્મપત્ની એટલે કે રાણી નનકુંવરબા, કે જેમના નામે આજે અહીંયા સ્કૂલ પણ છે ગોંડલમાં. મિત્રો, આ જે ફોટો છે એ 1870નો છે કે જ્યારે યુવરાજ શ્રી ભગવતસિંહ મહારાજ માત્ર 3 વર્ષની ઉંમરે ગાદીએ બેઠા. વચમાં આપ જે જોઈ રહ્યા છો એ છે સંગ્રામસિંહજી અને બાજુમાં જે નાના બાળ સ્વરૂપે જે બેઠા છે એ છે આપણા ભગવતસિંહજી મહારાજ. હવે આપણે આવી ગયા છે દરબાર હોલમાં. આ જે છે ભવ્ય, ખૂબ ભવ્ય એવો દરબાર હોલ કે જ્યાં બેસીને ભગવતસિંહજી મહારાજ પોતાના રાજ્યનો વહીવટ કરતા અને અહીં પોતાનો દરબાર ભરીને બેસતા.
આજે પણ તમે મિત્રો જોશો તો આ એટલું બધું સુંદર રીતે સાચવવામાં આવ્યું છે કે આપને આનંદ થશે. અને આ એક વિભાગ એવો છે કે જ્યાં સમુદ્ર યાત્રા જ્યારે ભગવતસિંહ મહારાજે કરી હતી એની સાથે સંકળાયેલી અમુક વસ્તુઓની યાદો અહીં સાચવીને રાખવામાં આવી છે. અલગ અલગ ખૂબ ઝાઝા બધા વિભાગો છે મિત્રો, એટલે તમને જોવામાં ખૂબ સમય લાગશે, તો સમય લઈને તમારે આવવું પડશે. ઘોડાગાડી વિભાગ, અને અહીંની જો તમારે આને ઘોડાગાડી વિભાગ જ માત્ર જો જોવો હોય તો તેની ફી છે માત્ર 50 રૂપિયા. તો અંદર કેવી કેવી ઘોડાગાડીની બગીઓ સાચવવામાં આવી છે એ હું તમને બતાવીશ. અને તે સમયના અવનવા મોડલના નામ પણ છે. અત્યારે આપણે જેમ 5G 6G જે મોડલ આવે છે એમ દરેકના પણ મોડલ હતા ઘોડાગાડીના પણ. આપ જે પેલું મોડલ જોયું તે બૂમ 1886 નું મોડલ. પછી આ જે આપ જોઈ રહ્યા છો એકો 1892 નું મોડલ. તો મિત્રો આવા પણ નામ હોઈ શકે એ જાણીને જ આપને આશ્ચર્ય થશે. તમે જુઓ મિત્રો, આ જેના ઘોડા હતા એના નામ પણ અહીં આપવામાં આવ્યા છે. નેપોલિયન, મુરાયો, ટેબેરો વગેરે જેવા ઘોડાના નામ. અને આ છે ગોંડલ સ્ટેટનો સિમ્બોલ. તો આ વિભાગની અંદર મિત્રો 10 બગીઓ અહીં મૂકવામાં આવી છે. અને હવે હું તમને એના જે બીજો વિભાગ જે છે ત્યાં પણ લઈ જઈશ અને ત્યાં પણ આવી 10 બગીઓ છે અને દરેક મોડલના અલગ અલગ નામ છે, જે તમે અહીં આવશો એટલે તમે વાંચી શકશો. અને દરેક વર્ષ વાઇઝ ક્યારે મોડલ લોન્ચ થયું એ પણ અહીં વિગત દર્શાવવામાં આવી છે. આવા આમ તો બે વિભાગ છે કે જ્યાં એક જગ્યાએ 10 અને બીજી જગ્યાએ 10 આવી ઘોડાગાડીઓ સાચવીને રાખવામાં આવી છે. રોયલ કેરેજ કલેક્શનનો ભાગ 2, એટલે કે બગીઓ જે મેં તમને કીધું ને એમ બીજો વિભાગ અહીં રાખવામાં આવ્યો છે. તો આપ અહીં પણ એ બગીઓ નિરાતે જોઈ શકો છો અને અવનવા મોડલ અહીં પણ મૂકેલા છે. તો આપણો બગી વિભાગ પૂરો અને હવે જે શરૂ થઈ રહ્યો છે એ વિભાગ જે છે એ છે ઈંડા ટોયકાર્સ કલેક્શનનો વિભાગ અને જેની ફી 50 રૂપિયા છે. આ જે વિભાગ છે એ છે ઈંડા અને ટોય કાર કલેક્શન. એના નામ ઉપરથી જ આપને ખબર પડે કે અહીં ઈંડાનો સંગ્રહ અને જે રમકડાની ગાડીઓ છે એનું કલેક્શન અહીં રાખવામાં. શ્રીજી મહારાજના સસરા ધર્મકુંવરસિંહજીની યાદમાં આ વિભાગ આખો મૂકવામાં આવેલો છે અને એમના દ્વારા જે કલેક્શન થયું છે એ અહીં સંગ્રહ કરીને રાખવામાં આવ્યું છે. તેઓ શ્રી પોતે જંગલ વાઇલ્ડ લાઈફની અંદર એક ડિગ્રી પણ ધરાવતા હતા, જે અહીં આપ જોઈ શકો છો. અને આ સરસ મજાનો વિભાગ એમની યાદમાં જ બનાવવામાં આવ્યો છે.
અહીં જેવો ઈંડા વિભાગ પૂરો થાય એટલે બાજુમાં જ ટોય કાર કલેક્શનનો એક નાનકડો એવો વિભાગ પણ અહીં મૂકવામાં આવ્યો છે, જેમાં આપ જોઈ શકો છો કે ભગવતસિંહજી મહારાજે પોતે એના સમયમાં ટ્રેનની શરૂઆત કરેલી હતી, એટલે કે રેલવેની શરૂઆત પોતાના સ્ટેટમાં પોતે કરેલી. ગોંડલ, ધોરાજી, જેતપુર અને ઉપલેટા આ ચાર એના મુખ્ય સ્ટેશન હતા. અત્યારે આપ જે જોઈ રહ્યા છો એ છે હિમાંશુજી મહારાજ કે હિમાંશુજી જાડેજા, કે જેઓ હાલ ગોંડલમાં અત્યારે રહે છે. તેમની જન્મ તારીખ 30/12/66 અને એમના આધારે એક નોટનું કલેક્શન આવી અનેક નોટો અહીં મૂકવામાં પણ આવેલી છે, જે આપ અહીં આવો ત્યારે જોઈ શકશો. તેઓ પોતે પણ ગાડીના શોખીન છે, એટલે કે રેસિંગ કારના શોખીન છે અને તેમના દ્વારા પણ ટ્રોફી જીતવામાં આવી છે, જે અહીં લાસ્ટમાં આપ જોઈ શકશો. આ છે જ્યોતિન્દ્રસિંહજી મહારાજ અને તેમના દ્વારા આ રેસિંગ કારની અંદર જે ટ્રોફીઓ જીતવામાં આવી છે તે પણ અહીં મૂકવામાં આવી છે. અને બાળકો માટે આ વિભાગ ખૂબ મહત્વનો છે, કારણ કે અહીં આપ અવનવી ટોય કાર, રમકડાની ગાડીઓ વસાવીને ખાસ બાળકો માટે જ મૂકવામાં આવી છે, જે બાળકોને જોવાની ખૂબ મજા આવશે. મિત્રો, હજી ઘણું બધું અને ઘણા બધા વિભાગો બાકી છે, પણ મને એવું લાગે છે કે વિડીયો ઘણો લાંબો થઈ જશે અને તમને કદાચ કંટાળો આવે તો એના માટે માફ કરજો. પણ હું આનો ભાગ 2 મૂકીશ અને તેની અંદર આપણે આગળ જે અત્યારે આપ જોઈ રહ્યા છો તે રાણીવાસ અને એની અંદર આવેલા કાઠિયાવાડી બેઠક રૂમ, પાઘડી, ઘડિયાળ કલેક્શન વગેરેની માહિતી એ હું બીજા વિભાગમાં આપને બતાવીશ અને આપીશ. તો મને આશા છે કે આ વિડીયો તમને ગમ્યો હશે, તો ભાગ 2 પણ ચોક્કસથી નિહાળજો અને એના માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય દ્વારકાધીશ.